અને મને ગોગાના સંભારો, અને જો ના આવું તો હું બદલી દીધા ભાઈ દરેકની જે ભગવાન હવની લાજ રોમ રાખશે, મારો પરમાત્મા મારો ઈશ્વર રાખશે.
ખમા.
એ ભાઈ આ ફૂલે ખૂબ મજા, આ ગોમના ગોંદર મજા, ગાય કુંવરસ્ય હવની જે. એ મારો શિવજી ખૂબ મજા બોલે છે.
તારી જય બાપુ.
સારા કોમમાં ગોહણીએ ને ગોહણીએ વાપરજો.
ખમા.
આ ચાઉનનો ભગવાન, મારો ગોગાનો રોમ, આ ગોમ ટોડોની કારકાનો ભગવાન ગાડે ગાડો ભરી આવશે એવું મારો શિવજી બોલે છે, મારો પરમાત્મા એવું બોલે છે.
ખમા. તારો તારી જય.
મોણેથી પાતરા થઈને રહેજો અને બત્રીસ દોત વચ્ચે જીભ લઈને રહેજો, અને કોઈ દાડો તમારી હાકેથી કહું તો હું લાલજી દેવરાજનો ગોગો નહીં.
બાપો બાપો.
સભાવાળા હવની જે મારો રોમ કે આ ચાઉનનો દોઢ કે એટલું કોમ કરજો, વધનું કોઈ કોમ કરતા નહીં. સભાવાળો હવની જે કે ભાઈ આ દેવ કહેશે એટલું કોમ કરશો તો મારો ભગવાન સદાય માટે તમારા ભેગો છે ને ભેગો રહે.
તારી જય. ખમા.
લ્યો ભાઈ આ ચપટીમાં મારો શિવજી, હે ભાઈ મારો પરમાત્મા વેન લખત બહુ ખાણ પડી ગયા.
હવની જે મારો રોમ જે બોલે, મારો ઈશ્વર જે બોલે, સદાય માટે મારો ભગવાન દરેકને આ ગોમના ગોદરે લાજ રાખી છે, રાખશે. મારો પરમાત્મા, મારો ઈશ્વર રાખશે. ભયો વેણ આલ્યું છે ને, લો ખૂબ મજા સહનાથી હવાઈ મજા મારો રોમ બોલે છે. ભયો દરેકની જે
વાહ તારી જય.
જોગીઓની જમાતનો ભગવાન ઝંડા ઢોલીનો રામ તો ખમા ભાઈ.
વાહ
એ ભાઈ, આ દુનિયામાં જગતમાં ઝંડા જોડી લઈને નેહરી જાય એનું મારા ગોગા જોડે કોમ છે.
સાચું
ઘરમાં લમણા વાળા એનું મારા ગોગા જોડે કોમ નહીં.
સાચું બાપા.
મારો શિવજી એવું બોલે.
બાબા તારી જય,
સભાવાળો હવની જે કે ભાઈ જગતમાં ઝંડો જોડી લઈને દુનિયામાં નેહરી જાય એનું મારા જોડે કોમ છે. ભાઈ સભાવાળો હવની જે ખૂબ ખમા ભાઈ.
તારી જય.
દસ દે ચૌદ પરગને મારા કાશીનો શંકર જે બોલે, મારી ધજા હજારો ગૌ ફરકી રહી છે.
સાચું
આ ગોમ ટોટાનો દેવ રાજી, મારો પરમાત્મા રાજી, મારો ઈશ્વર રાજી.
હા
ભયો મારી ધજાનું પૂન હજારો ગૌ છે ભાઈ.
સાચું.
એટલે જે મોને એના માટે, ના મોને એના માટે એક ડગલું પૂન મારું નહીં, પણ જે મોને એનું મારું પૂન છે હજારો ગૌ વવી રહ્યું.
હા નહીં નહીં
ન હવની જે ભયો અડધી રાતે સંભારો અને ઉસંગ આવીને જો ના ઉભો રહું તો હું વિહાલાલજીનો રોમ.
બાબા તારો વિશ્વાસ છે બાપા, તારો વિશ્વાસ છે
ખમા ભયા હવની જે દેશ જાઓ પરદેશ જાઓ અને બધા દેશ પરદેશ હું ગોગો મોકલે એવું મારો શિવજી બોલે, મારો પરમાત્મા એવું બોલે છે.
બાબા. સાચું
ન હવની જે આ ચાઉંડનો ભગવાન જે બોલે, મહી આ ભૂમિનો ભગવાન પણ જે બોલે છે, મારો ઈશ્વર જે બોલે.
તારી જય.
એ બી આ બધા ઉપર દરેકની લાજ રોમ રાખશે, મારો કાશીનો શંકર રાખશે.
શંકર છે
લે ખૂબ મજા, દરેકની હવની લાજ રોમ રાખશે. લે ખૂબ ખમા ભાઈ. સભાવાળો હવની જે ભાઈ. લે ભાઈ ચાઉન ખૂબ રાજી છે ભાઈ. અને સહનાથી હવાઈ મજા હવાનો પહેલા પિયાલા કરજો એવું મારો ગોગાનો રોમ બોલે, મારો ઈશ્વર એવું બોલે.
બાબા.
લ્યો દરેકની જય. ખૂબ પહેલા કરજો ભાઈ, એવું ગોગો બોલે છે. લ્યો દરેકની જય. મારો પ્રભુ એવું બોલે છે. લ્યો હવની જય. સભાવાળો દરેકની જય. લ્યો ભાઈ, આ ગામમાં મારો ભગવાન ખૂબ ખમા. બોલો ગોગા.
આ મહારાજ કી જય.